મહારાજજી, એક પ્રશ્ન પૂછવો છે તમને.
હા, પૂછો, બોલો.
એક નિરંજન નામ જે સાથે બાંધો, ગુરુ પ્રતાપે સાધકી સંગત આપ્યો ભવનો આરો, એનો શું અર્થ થાય?
હમ હા હમ હમ બરાબર. એક નિરંજન નામ જ સાથે બાંધો, ગુરુ પ્રતાપે સાધકી સંગત આવ્યો ભવનો આરો, બરાબર ને?
હા હા.
એનો શું અર્થ થાય છે? તો સાંભળો, એનો અર્થ છે નિરંજન નામ તે ક્રો તે કોઈ દેહનું કે રંગ કે રૂપ કે આકારનું નથી.
હમ બરાબર.
નિરંજન નામ તે કોઈ દેહનું કે રંગ રૂપ કે આકારનું નામ નથી.
નથી.
તે નામ અજન્મ આવે તેવા સ્વરૂપનું છે, જેમાં નામ નામી એક જ સ્વરૂપે રહેલો છે.
હા
આ દેહના ઘાટમાં, આ માનો કે આ દેહના ઘાટના રંગ રૂપના જે નામ છે
હા હા
તે નામ મનુષ્યના ઠરાવની <coughs> પાડેલા છે.
બરાબર.
એ મનુષ્યના ઠરાવના પાડેલા છે કે આ ફલાણા ભાઈનું આ નામ છે એમ, બરાબર?
હા હા.
મહાપુરુષો જે નામના ગુણ ગાયા છે, જે નામને વખાણે છે, તે નામ એ નામ તો હરે દમ દમમાં ગાજી રહ્યું છે.
હા
તેમાં જેનું મન બંધાયું ને
હા
અને સુરતા એકાકાર બની, એવા ગુરુના પ્રતાપે નિરંજન નામ પ્રાપ્ત થતા આ ભવ પાર તરી ગયા.
હા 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 બરાબર.
કૂડ કપટમાં કોઈ ન રાસો, કૂડ કપટમાં કોઈ ન રાસો, સતનો માર્ગ હાસો.
હા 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 હા
ગુરુ વસને જ્ઞાન કથીને નિત્ય ગંગામાં નાવો.
ના હોય. બરાબર.
આ દેહ ઇન્દ્રિયોના વ્યવહારો કૂડ કપટથી ભરેલા છે, એનો કહેવાનો અર્થ.
બરાબર.
તે માર્ગમાં ખોટી થાવ નહીં
હા
કે ભરમાવ નહીં.
હા
સતનો એટલે આત્માનો, આત્માનો જ માર્ગ હાસો છે.
હા છે. બરાબર.
ગુરુ વચન થકી જ નિજ ઘટમાં નિજ સ્વરૂપનો સ્વરૂપની ભાન થાય છે.
બરાબર.
સત્યની પ્રત્યક્ષ ઓળખાણ કરાવે છે.
બરાબર.
તે જ્ઞાનને જાણી તમે અખંડ જ્ઞાન ગંગામાં સ્નાન કરો.
હા હા બરાબર.
સ્નાન કરી લ્યો ને.
હા હા.
જેને આ ઘટમાં જ પ્રકાશ રૂપે આત્મા ગુરુગમથી ઓળખાયો તો તે જ જગત સર્જનહાર છે
હા, બરાબર.
તેવું જ્ઞાન થયું. ત્યાંના સ્વરાશીના સર્વ ફેરા ટળી ગયા.
ટળી ગયા. હા હા, બરાબર.
ગુરુગમ વિના અત્યાર સુધી જે દેવને દૂર માની રહ્યા હતા એ દેવ ગુરુગમથી પ્રત્યક્ષ ઓળખાયા.
હા હા, બરાબર.
સમજાયું કે ન સમજાણું?
હા, સમજાવ સમજાવ.
બરાબર સમજાણું ને? તો કયો હવે કાંઈ બીજું કઈ કહેવાનું હોય તો કયો.
તો અનંત કોટી અવનીમાં આત્મા જો
આત્મા ઝુકતી, હા હા,
તી કરીને જાણો, ભ્રાંતિ ભ્રમણી ભવની ભાંગીને શિવજીને સામણો સમરો, બરાબર.
ભાંગી સમાણો.
તેનો શું અર્થ થાય?
હા, અનંત કરોડ અવનીમાં આત્મઝુક્તિ કરીને જાણો, ભ્રાંતિ ભ્રમણા ભવની ભાંગી અને શિવ જીવમાં સમાણો, એમ કયો છો ને?
હા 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 એમ.
આ તો સાંભળો, તેનો અર્થ છે આ પૃથ્વીમાં અનંત સ્વરૂપે રહેલો આ આત્મા
હા હા
દેહ ઘાટના જુદા જુદાપણાથી
હા હા,
અનંત સ્વરૂપે ભાસે છે.
બરાબર.
તેને તમે વિવેક દ્રષ્ટિથી
હા હા
ઓળખો. જુક્તિથી જાણ થતા તમારા સર્વ સંશય ભ્રમણા સર્વ સંશય અને ભ્રમણા ટળી જતા
હા હા
અને જેમ છે તેમ ઓળખાતા
હા હા
શિવ સ્વરૂપ જ્ઞાન અવસ્થામાં જીવપણું હમાઈ જાય છે.
હા
શું થાય છે?
હા,
હા, શિવ સ્વરૂપ જ્ઞાન અવસ્થામાં જીવપણું સમાઈ જાય છે.
સમાઈ જાય, સમાઈ જાય છે, બરાબર.
એટલે જીવની કલ્પના તો ઝાંઝવાના જળ સમાન છે.
હા, બરાબર.
તેથી જ જળ ઝાંઝવામાં કોઈ ન ભૂલો અને જૂઠો જગત સંસારો.
હા
સંતો કહે આ ભગવંતને ભજીએ જેના સકલ ભુવન પસારો.
હા હા
આ દૃશ્યમાન જગતમાં અહોનિશ ઉત્પત્તિથી તેને લય થયા જ કરે છે.
હા હા,
જગતનો કોઈ પદાર્થ સ્થિર નથી.
બરાબર
સમુદ્રના તરંગોની જેમ અતિ સંસળ અને પરિવર્તનશીલ છે.
બરાબર.
તેવા ઝાંઝવાના જળ જેવા સુખમાં કોઈ ભૂલા પડતા નહીં.
નથી.
તેના કરતા નિત્ય સ્વરૂપ સ્વયં તમારું અખંડ આનંદ સ્વરૂપ ભગવાનને ભજી લ્યો, જેનો આખા જગતમાં પસારો છે.
બરાબર.
પરંતુ આપણી દ્રષ્ટિમાં ફેર છે.
તેથી સાસુ તે જૂઠું અને જૂઠું તે સાસુ દેખાય છે.
થાય. બરાબર.
જૂઠાને સાસુ માની તેની પાછળ ડોળ્યા કરે છે.
હા.
કૃપાળુ દયાળુ સંત સદગુરુ દેવ આપ આપણા પર દયા કરી અને સત્ય સમજાવે છે.
હા. બરાબર.
પણ અનઅધિકારી જીવ તે સત્યને પામી શકતો નથી.
નથી.
તેમાં આ સંત શું કરે, એમાં સદગુરુ શું કરે કયો?
બરાબર.
એટલે આ વાત સમજાણી ને?
હા હા.
તો બોલો સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ.
સત્ય સનાતન ધર્મ જય સ્વયંભૂ. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુદેવ, જય ગુરુ.